તો ચાલો મિત્રો, આજે હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં છું જે સાપુતારાથી પણ વધારે વૃક્ષો તથા હવા ઉજાસ તેમજ ફરવા લાયક છે. વળી તેના પર ચડતા હોઈએ તો એવું લાગે કે જાણે આપણે ઉત્તરાખંડમાં કેદારનાથ તથા યમનોત્રીમાં ચડી રહ્યા છીએ. હા, આવી જ એક જગ્યા આપણા ગુજરાતમાં છે, જેનું નામ છે કોળંબા ધામ કદમગીરી, જ્યાં કમળાઈ માતાનું મંદિર પણ છે, જેને શક્તિપીઠ પણ કહેવામાં આવે છે. તો ચાલો હું તમને લઈ જાઉં છું કમળાઈ માતાના દર્શન કરવા.
ઊભી રાખો ને, હું પાછળ બેઠી જાઉં. કલ્પેશભાઈ છે છે ઊભી રાખો. હા, પડશે નહીં.
ભાવનગર જિલ્લાના બગદાણા બાપા સીતારામ જ્યાં મંદિર આવેલું છે તેમની બાજુમાં બગદાણાથી 5થી 6-7 કિલોમીટર કળમોદર થઈ અને જવાય છે ચોમાસામાં. અને હા, ચોમાસામાં તો ત્યાં ફરવાની ખૂબ મજા આવે છે. ચારે બાજુ ડુંગરાઓથી ઘેરાયેલ તેમજ એકદમ લીલી સમ વનરાય. તો સાપુતારા તથા કેદારનાથ તો બહુ દૂર છે, પણ કોળંબા ધામ કદમગીરી તો આપણા ગુજરાતમાં જ આવ્યું.
રસ્તો તો સારો છે. એ વળાંક આવ્યો.
આ દર્શન નો કહેવાય કઈ. તમે ગાડી લઈને આવ્યા. ક્યાં છે?
ફોટો
ખોટો ખોટો પાડો.
આ છે મંદિરનું મુખ્ય દ્વાર, જ્યાંથી કમળાઈ માતા મંદિરના દર્શન કરવા જવાય છે. ડુંગર ઉપરથી જોઈએ તો ચારે બાજુ એકલી ખીણો અને વૃક્ષનો નજારો એકદમ સુંદર મજાનો છે. કમળાઈ માતાનું મંદિર બની રહ્યું છે. આ તેમનું મંદિર જે વૃક્ષના નીચે છે, જેનું નામ છે આંબલી. આંબલીનું વૃક્ષ છે તેમના નીચે છે.
આ બાજુ ફોન કરે પછી ગયા હતા.
પાલીતાણાનો શેત્રુંજી ડેમ પણ ત્યાંથી દેખાય છે. આ છે ડેમનું પાણી. માતંગ ઋષિની ગુફા પણ ત્યાં આવેલી છે. માતંગ ઋષિની ગુફા માનવામાં આવે છે કે માતંગ ઋષિ પણ અહીંયા આવ્યા હતા.